આજે ભાજપના વરિષ્ઠ નેતા સ્વર્ગસ્થ અશોકભાઈ ભટ્ટનો જન્મદિવસ હોવાથી અમદાવાદના ખાડિયા વિસ્તારમાં ભજન સંધ્યાનો પ્રોગ્રામ રાખેલ હતો. તેમાં ગુજરાતના પદ્મ વિભૂષણ ગાયક કલાકાર હેમંતભાઈએ શ્રોતાગણોને ડોલાવ્યા. તેમજ આ પ્રોગ્રામમાં તારક મહેતાના ઉલ્ટા ચશ્માના કલાકાર ટપ્પુ હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ ટિકેન્દ્ર ભટ્ટની સાથે જૈનિશ શુક્લ, ખાડિયા, અમદાવાદ.
અંદર વિરોધ પક્ષના નેતા સાથે, વિરોધ પક્ષના ધારાસભ્ય સાથે ક્યાંક ઊંચા અવાજે બોલવાનું થયું હોય અને રિસેસના સમય દરમિયાન તમે જાઓ, તે બધા જ ધારાસભ્યો એમની કેબિનમાં જ બેઠા હોય અને અશોકભાઈ મમરાનો ડબ્બો ઉચકીને તેમને વાટકીમાં મમરા આપે અને જ્યાં જરૂર પડે ત્યાં ઠપકારે પણ ખરા, પણ સામેવાળાને ખોટું પણ ન લાગે અને પ્રેમથી વડીલ કોઈ. ધન્યવાદ. અને હવે હેમંતભાઈને વિનંતી કરીએ કે આપ આપના સ્વરોમાં તબલા, ઢોલક અને અન્ય તમામે તમામ સાજિંદા મિત્રોનું અભિવાદન કરીએ. તેમના વગર કાર્યક્રમ અધૂરો છે. કેવી મસ્તીથી એમના આગવા અંદાજમાં તેઓ તાલ પુરાવી રહ્યા હતા. તમામે તમામ સાજિંદા કલાકારોનો અંતઃકરણપૂર્વક આભાર, ધન્યવાદ. પુનઃ અશોક ભટ્ટ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજની આ અશોકભાઈની જન્મ જયંતિનો ઉત્સવ, વિશેષ રૂપે હેમંતભાઈનું સંગીત, સ્વર અને શબ્દ, હેમંતભાઈની જેટલી રચનાઓ સાંભળીએ એમાં કંઈક મર્મ છે, કંઈક તથ્ય છે. એમણે જે ગાયું તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સતસંગમાં, એમણે ગાયું સાથે શું પક્ષીઓની જે વાત કરી, અલગ અલગ જીવનના સ્વરૂપોની વાત કરી, અંતિમ અવસ્થામાં.
ગઢપણ આવશે ત્યારે ભજીશું, પેલા ઘરના કામ તમામ, પછી કરશું તીર્થ ધામ. ગઢપણ આવશે ત્યારે ભજીશું, પેલા ઘરના કામ તમામ, પછી કરશું તીર્થ ધામ. આત્મા એક દી ઉડી જશે, આત્મ એક દી.
આતમ એક દી તૂટી જશે, તારું શરીર રહે છે પલંગમાં. દાતા નહીં શિવ સમાન કો દાતા નહીં, વિપત વિદારન આ અબલજિયા મોરી રાખિયો શિવ નંદી કે અસવા, શિવ નંદી કે અસવા. પુષ્કર નિવાસી બ્રહ્માનંદ સ્વામીની આ રચના છે. શંકર તેરી જટા મેં ચલે ધાર ગંગ હૈ, શંકર તેરી જટા में ચલે ધાર ગંગ હૈ, ભોલે તેરી જટા में ચલે ધાર ગંગ હૈ. ઉઠતે हैं બાર બાર વારી કે તરંગ હૈ, વારી કે તરંગ હૈ, શંકર તેરી જટા में ચલે ધાર ગંગ હૈ, ભોલે તેરી જટા में ચલે ધાર ગંગ. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. રાજકોટના સુપ્રસિદ્ધ કવિરાજ ભાંગ પીલા કર ભૂત નચાવે, ઓ ડમ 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 ડમરું બજાવે, ભાંગ પીલા કર ભૂત નચાવે. ખમા ખમા ડમરું સાંભળો, ડમરું.
હો ડમ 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 ડમરું બજાવે, ભાંગ પીલા કર ભૂત નચાવે, ભૂત પિશાચને નાદ જગાયા, ભૂત પિશાચને નાદ જગાયા, શિવ લહેરી ઓમ શિવ લહેરી.
આપણા સૌના માનીતા લાડીલા એવા અશોકભાઈ, એમની જન્મજયંતિ નિમિત્તે આજે સંતવાણીનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. બહુ જ ભાવપૂર્વક જે અશોકભાઈ વખતે મેં ગાયેલા ભજનો અને એ આનંદ આવેલો, એટલો જ આનંદ જાણે અશોકભાઈ સામા બેઠા હોય ને અમે ગાતા હોય એટલો જ આનંદ થયો. અને એક દિવ્યાત્મા કે જે સેવા કરવા માટે જ પરમાત્માએ એને મોકલેલા. અશોકભાઈ ક્યારેય આરામ નહીં કર્યો હોય કદાચ, જ્યાં જો દવાખાને હોય તો દવાખાને અહીંયા જોવા મળે, ક્યાંક ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ અશોકભાઈ જોવા મળે. ચાલુ ભજનોમાં ક્યારેક આવે તો ત્યાં પણ એમ દંડવત પ્રણામ કરે. એટલા આધીન અને તળના માણસ, એમ કોઈ આમ અભિમાન જેવું નહીં. અને એવા એક સંત કક્ષાના માણસ, સફેદ વસ્ત્રધારી સંત કહી શકાય એવા આપણા સૌના અશોકભાઈ, એમની જન્મજયંતિ નિમિત્તે આજે સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. ભૂષણભાઈએ મને પ્રેમથી આમંત્રણ આપ્યું, કારણ કે એમના પિતાશ્રીની સાથેના મારા સંબંધો એટલે એ કેમ ભૂલી શકાય. એટલે એ ભૂષણભાઈએ મને પ્રેમથી ફોન કર્યો અને હું આવ્યો. આજે ખૂબ જ આનંદ થયો. જેટલો આપ લોકોને સાંભળવાનો આનંદ થયો એટલો જ અમને ગાવાનો અને અંદરથી ઉમળકા સાથે આપણે એક હૃદયાંજલિ આપી એમ કહો તો ચાલે, કારણ કે દરેકના દિલમાં અશોકભાઈ વસે છે. એટલે શ્રદ્ધાંજલિ તો શબ્દ ટૂંકો પડે એના માટે, પણ એક હૃદયથી અંજલિ આપી અને એ દિવ્ય આત્મા, એ દિવ્ય ચેતના, એના ચરણોમાં લાખો વંદન. અને એમના ચીલે ચાલતા એમના દીકરા ભૂષણભાઈ, એમનો પરિવાર, એમને ભગવાન ખૂબ બળ આપે અને હજી પણ અશોકભાઈથી સારા કામ કરે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું.
નામ આટલું મોટા ગયા પછી 14 વર્ષ થયા અને આ 14મા વર્ષે પણ પરિવાર, વિસ્તાર, સ્વજનોનો સ્નેહ, એમની સ્મૃતિઓ, એમના સંભાળના, જે પરિવારને 2010ના સપ્ટેમ્બર મહિનાની 29 તારીખે એમ લાગતું હતું કે આ પરિવારમાં ઓટ આવી છે, પણ આજે 14-14 વર્ષ થવા આવ્યા, એ જ પરિવારના લોકોએ એટલો જ સ્નેહ, એટલો જ પ્રેમ અખંડ રાખ્યો છે, અતૂટ રાખ્યો છે. ત્યાં સુધીની વાત કરીએ કે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આટલા વ્યસ્તતામાં પણ કોઈ કાર્યક્રમની અંદર સ્વર્ગસ્થ અશોકભાઈ ભટ્ટના ઉદાહરણની વાત મૂકે, આનાથી મોટું ક્યાંય કશું હોય નહીં. સંબંધોને જીવંત રાખવાની વાત કરીએ તો હેમંતભાઈ આજે આ વિસ્તારમાં પરિવારના સ્વજનની વાત સ્વીકારી અને આગળ અને જે રીતે ભાવાંજલિનો કાર્યક્રમ કર્યો છે આજે, પરમ કૃપાળુ પરમાત્માને એટલી પ્રાર્થના, એમનો બી ભાવ રહ્યો છે કે જે સંબંધો ગયા માનવીના ગયા પછી એ સ્મશાન સુધી કે ચોક સુધી કે ક્યાંક વિસરાતા જતા હોય છે, ભૂલાતા જતા હોય છે, પણ એ સંબંધો ભૂલાતા નથી, એ સ્મૃતિઓ ભૂલાતી નથી, એ આજે પણ જીવન છે. એનું આ કાર્યક્રમના માધ્યમથી પરમ કૃપાળુ પરમાત્માની એ પ્રાર્થના કે આ સ્મૃતિઓ, આ સંભાળના, આ સંબંધો એ અતૂટ રહે, એ જ આજની વ્યક્તિને સાચી ભાવાંજલિ છે. પરિવારજનોએ, હેમંતભાઈએ આ વિસ્તારના પરિવારના સ્વજનોને ભાવાંજલિ સ્વરૂપે પીરસી છે, એનો આનંદ, એનો ગૌરવ.
Done.